નમસ્કાર દોસ્તો, રામ રામ. આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો, કારણ કે આજે એક એવી ઘટના વિશે ને એવી ચર્ચા કરવાની છે. આગળ વાતચીત કરીએ, વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો, કારણ કે મિત્રો આપણે જાણ્યું અને આગળના આપણા અભ્યાસ કર્યો હશે, આપણે શિક્ષણ લીધું કોઈ પણ સ્કૂલોની અંદર, એમાં આપણને એવું ભણાવવામાં આવતું, શિક્ષણ આપવામાં આવતું કે અગાઉના સમયમાં ઋષિમુનિઓના સમયમાં સ્કૂલો નહોતી, આશ્રમ અને દરેક જગ્યાએ અલગ અલગ ઋષિમુનિઓ દ્વારા આશ્રમના મારફતે લોકોને શિક્ષણ આપવામાં આવતું. કોઈ પણ ઋષિમુનિના ત્યાં કોઈ પણ વિદ્યાર્થી, એટલે એ સમયે વિદ્યાર્થી પણ ના કહેવાતા, શિષ્ય, ગુરુ અને શિષ્ય. અને આવી રીતે આશ્રમની અંદર ગુરુ દ્વારા શિષ્યને યોગ્ય શિક્ષણ આપવામાં આવતું દરેક પ્રકારનું. અને ગુરુજી શિક્ષણ દરમિયાન શિષ્ય જોડે ઘણી બધી પ્રકારનું શિક્ષણ આપતા. અર્થશાસ્ત્ર, સંસ્કૃત, જ્ઞાન, પુરાણો, વેદ, વેદો, આવું બધું ઘણું બધું ધાર્મિક શિક્ષણ આપતા. અને સાથે સાથે કોઈ પણ શિષ્યને પોતાના જીવનકાળ દરમિયાન જે જે કાર્યો કરવા પડે, ધારો કે કોઈ ખેતી કામ છે, કઠિયારાનું કામ છે, કોઈ પણ કાર્ય હોય, એ પણ ગુરુ દ્વારા શિષ્યને થોડું થોડું શીખવાડવામાં આવતું. શિષ્યને લાકડા કાપતા, લાકડા લેવા મૂકતા, બીજી પ્રવૃત્તિઓ હોય, એટલે કે અલગ અલગ પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવતી અને એમને કાર્ય કરતા શીખવાડવામાં આવતું, જેથી શિષ્યની અંદર સજાગતા રહે, પરિપક્વ, એનું શરીર પણ પરિપક્વ રહે એટલા માટે. અને અનેક પ્રકારના યોગાસન, યોગ, કસરત એવું બધું ઘણું બધું કરાવવામાં આવતું. અને અત્યારના આધુનિક યુગમાં મિત્રો, જો કોઈ શિક્ષક બાળકોને કામ કરાવે છે તો એ કોઈ મા બાપને પોસાતું નથી. એવી જ એક ઘટના વિશેની વાત કરવી છે મિત્રો, કારણ કે અગાઉના સમયમાં તો આવી રીતે બધું ગુરુઓ શિષ્ય પાસે દરેક કામ કરાવતા. કોઈ આખા આશ્રમની સાફ સફાઈ હોય, મેદાન સાફ સફાઈ હોય, બધી જ રીતે રૂમ સાફ સફાઈ હોય, દરેક કાર્ય કરાવતા કે જેથી કરીને શિષ્યની અંદર એ નબળો ના પડે અને દરેક કાર્યની અંદર પારંગતા મેળવે અને પૂર્ણ રૂપથી એને પૂરેપૂરું જ્ઞાન મળે, એવી જ રીતે શીખવાડતા અને બધું કરાવતા. અને અત્યારના યુગમાં જો બાળકો દ્વારા કોઈ મેદાનની સાફ સફાઈ કરવામાં આવી હોય સ્કૂલની અંદર, પછી કોઈ સ્કૂલના રૂમો હોય બધાએ થોડા ઘણા થોડાક વિચિત્ર થઈ ગયા હોય, અંદર થોડો કોઈ કચરો, કરોળિયાના જાળા કે એવું કંઈ હોય તો બાળકો જોડે સાફ કરાવે છે. પછી ઘણા બધું રીતે રૂમ સાફ કરાવતા હોય, વળાવતા હોય, સાવરણી પણ પકડાવતા હોય, એવું બધું કરાવવામાં આવે તો બાળકોના માતા પિતાને આ અત્યારના યુગમાં પોસાતું નથી. પરંતુ શિક્ષકો એટલા માટે બાળકોને એ બધું કરાવે છે કે ભવિષ્યની અંદર કોઈ પણ વિદ્યાર્થી હોય કે કોઈ પણ હોય એ પોતાની રીતે મજબૂત બને, કોઈ પણ કાર્ય કરવામાં એને અગવડતા ઊભી ના થાય. એટલા માટે શિક્ષણને દરેક રીતે, પ્રેક્ટિકલ રીતે, થિયરી રીતે, ટેકનિકલી, બધી રીતે શિક્ષક વિદ્યાર્થીઓને શિક્ષણ આપતા હોય છે. હવે બન્યું એવું મિત્રો કે ગીર સોમનાથ જિલ્લો ને એ જિલ્લાનું ઉના તાલુકાની અંદર કાળાપણ ગામની અંદર એક મહિલા શિક્ષક, આ મહિલા શિક્ષક ઉપર એક ગામ લોકો દ્વારા આરોપ લગાવ્યો, વારંવાર બાળકોને કે કામ કરાવે છે, ફલાણું કરાવે છે, ઢેકણું કરાવે છે, અને આવી રીતે ગામ લોકો રોષે ભરાઈ બાળકોની ફરિયાદો સાંભળી અને અચાનક ગામ લોકો ત્યાં સ્કૂલમાં ચાલુ શિક્ષણ દરમિયાન એ ગામમાં ઘૂસી જાય અને મહિલા શિક્ષકને ઢોર માર મારે. મહિલા શિક્ષકના માથાના વાળ પકડીને પણ એને દિવાલ સાથે પટકાવવામાં આવે, લાફા કરવા દેવા મારવામાં આવે, એવી રીતે માર મારવામાં આવે છે. એના પછી મિત્રો આ મહિલા ગામ લોકોના આ અત્યાચારનો ભોગ બનેલ અને એનાથી કંટાળી અને આ મહિલા ગામ લોકોને સમ એક મોટી સભાનું આયોજન કરી, નાની મિટિંગનું સભા આયોજન કરી અને પોતાની સાથે જે જે બન્યું છે એ તમામ પ્રકારનું વર્ણન કરે છે અને રડતા રડતા કહે છે કે મારી સાથે ગામ લોકોએ અચાનક આવું કર્યું, કેમ આવું કર્યું, મારા શિક્ષણમાં શું ખામી રહી, શું મારું શિક્ષણ મને આવી રીતે નીવડ્યું, એવું ઘણું બધી અપીલ કરી રહી છે. આપણે એકવાર સાંભળી લઈએ કે મહિલાનો વિડીયો જે આપણી સમક્ષ હાજર છે.
મારી હારે મેં મેં એફઆરઆઈ કરાવી છે, મેં પોલીસને તેડાવી છે, તો એને નહીં, એને પણ લઈ લ્યો સાથે. મને દુખે છે અત્યારે માથામાં, દિવાલમાં ભટકાવી ભટકાવીને વાળ પકડી પકડીને. આ આ તમારા ગામનો સંસ, હું મારા શિક્ષણમાં કમી રહી ગઈ. પ્રતીક્ષા એમબીબીએસ ડોક્ટર છે, પૂછો. સંદીપ પોલીસ કોન્સ્ટેબલ છે, પૂછો. આટલા કર્મચારીઓ ઊભા કર્યા છતાં તમારે શિક્ષકોનું માન નથી. આજકાલમાં આવેલા જેને ત્રણ ત્રણ મહિના નથી થયા, જેને બે બે મહિના નથી થયા, એવા હિન્દુ મુસ્લિમના ડખા ઊભા કરે છે સનોબરબેન દલ અને ભૂમિકાબેન વઘાસિયા. છેલ્લા કેટલા છ મહિનાથી મને પરેશાન કરે છે. પોણા પાંચે રજા આપવી છે, પીરિયડ નથી લેવા, શેડ્યુલ પણ પીરિયડ વગરનું ચાલે છે. બાળકોને પૂછો કેટલા પીરિયડ લેવાય છે રિસેસ પહેલા, કેટલા પીરિયડ લેવાય છે બોલો.
બે ત્રણ પીરિયડનું શેડ્યુલ છે. સનોબરબેન દલે મને કીધું કે જો આ પીરિયડનું શેડ્યુલ નહીં ફોલો કરો તો હું હિન્દુ મુસ્લિમ કાસ્ટિંગ વિશે બતાવી. મેં ટીપીઓ સાહેબને આઠ તારીખે મેસેજ કરેલો છે કે બાળકોના યોગ્ય પીરિયડ લેવામાં આવતા નથી. સરપંચે, હું જ્યારે પ્રિન્સિપાલ હતી ત્યારે મારી પાસે ગ્રાન્ટની માંગ પણ કરી હતી કે પંચાયત માટે પાંચ હજારનું બિલ ગોતી આપો. આ બધું મારાથી શક્ય નતું. ગ્રામ સભામાં મને ખોટી અરજી આપી અને આચાર્ય પદેથી ઉતારી. સિનિયર ટીચરે રાજીનામું આપ્યું હતું, એનાથી એમને એલસી કાઢતા પણ નતું આવ્યું. ત્યારે ટીપીઓ સાહેબે પાંચ સાથે મને પ્રિન્સિપાલનો ચાર્જ સોંપેલો હતો. છતાં પણ એના કહેવા કીધા કોઈ વાંધો નહીં, આસિસ્ટન્ટ છું. આજે બેન ફરી બદલીમાં જઈ રહ્યા છે, કપિલાબેન, ત્યારે મને ફરી ચાર્જ આવે એમ છે. એટલે એ લોકો ધમકી આપે છે કે જો તમે સીઆરસી પણ સાથે છે, સ્ટાફના ત્રણ બહેનો અને આ મહેશભાઈ પ્રતિનિધિ સરપંચના, ઈ કે બદલી કરીને નહીં જતા રહ્યો તો અમે તમને શાળાને તાળાબંધી કરી દેશું. મેં ધારાસભ્ય કાળુભાઈને મળેલ છું. પછી અહીંયા વિજયભાઈ સરપંચની ત્યાં મુલાકાત કરેલી છે. પછી મહિલા આપણે અધિકાર માટે દીપાબેન પાસે આજે જવાની હતી. ટીપીઓ સાહેબને આઠ તારીખે નવ તારીખે મેં ફોન દ્વારા અને રૂબરૂ મળેલી છું. તો કે સાડા પાંચ વાગે ઘટના બની એટલે અમે જવાબદાર નથી. તો કોણ મારા માટે જવાબદાર લેશે? પાંચ વાગે ઘટના બની છે, સીસીટીવી કેમેરા ફૂટેજમાં છે. આજે એક સ્ત્રી ઉપર એટલા અત્યાચાર, અને એ એમ મનીષાબેન એમ કહે કે મારા પતિને એવું છે કે ખુરશીએ કોઈ સ્ત્રી બેઠે એ મારા વરને પસંદ નથી, તો પોતે એક સ્ત્રી નથી મનીષાબેન? મને ગામ પંચાયતમાં જલીલ.
હવે મિત્રો વાત કરવી છે કે આવી રીતે ગામ લોકો દ્વારા એમને રજૂઆત કરવી જોઈએ. કોઈ હેડ ઉપરી અધિકારી હોય, સંચાલક હોય અથવા કોઈ પણ જોડે વાત કરવી જોઈએ કે આ બેન દ્વારા, આ શિક્ષિકા દ્વારા અમારા બાળકો સાથે આવું કરવામાં આવી રહ્યું છે, તો એની અંદર યોગ્ય નિર્ણય લાવી શકાય અને એ વાતનું સમાધાન પણ કરી શકાય. આવી રીતે ગામ લોકોએ કાયદો હાથમાં ના લેવો જોઈએ. બધા શિક્ષકો એક સરખા ના હોય, કોઈ પોતાની રીતે શિક્ષણ આપવાની કોશિશ કરતા હોય બાળકને કે આવી રીતે શિક્ષણ આપવું, થોડું થોડું કામ શિક્ષ બાળકોને શીખવાડવામાં આવે તો અગાઉના સમયમાં જ્યારે કોઈ પણ એવો સમય બને ને કોઈ વિદ્યાર્થીને એકલા રહેવાનો વારો આવે તો જાતે પોતે સાફ સફાઈ પણ કરી શકે, આગળ શીખવાડવામાં આવેલું હોય એ પણ એક પ્રકારનું જ્ઞાન છે. બાળકોને દરેક પ્રકારનું જ્ઞાન મળે એવી આપણે સૌ કોઈ આશા રાખતા હોઈએ છીએ, બરાબર? તો વધારે વાત નહીં કરતા મિત્રો, એવા પણ આપણે સમક્ષ વિડીયો આવતા હોય છે કે અમુક જગ્યાએ શિક્ષકો દારૂ પી નશાની હાલતમાં શિક્ષણ આપવા માટે સ્કૂલમાં આવતા હોય છે, એવા પણ વિડીયો આપણી સમક્ષ આવે છે. તો અવાજ એવી જગ્યાએ ઉઠાવવો જોઈએ કે જ્યાં આગળ શિક્ષકો દ્વારા અલગ પ્રકારના કૃત્યો કરવામાં આવતા હોય. અમુક વાર કોઈ વિદ્યાર્થીને શિક્ષકો, અમુક શિક્ષકોની માનસિક બીમારીના કારણે અમુક વાર વિદ્યાર્થીઓને ટીબી નાખતા હોય છે, ઢોર માર મારતા હોય છે, નાના આમ થાય, એવા પણ વિડીયો આપણી સમક્ષ અવારનવાર આવતા હોય છે. એટલે જે પણ હોય યોગ્ય તપાસ કરવી જોઈએ, બધી કાળજી રાખી અને કામ કરવું જોઈએ. તો મારું કહેવું એ જ છે કે પૂરેપૂરી તપાસ કર્યા વગર કોઈ પણ પ્રકારનો કાયદો હાથમાં લેવો ના જોઈએ. વધારે વાત નહીં કરતા વિડીયોને સમાપન કરીએ. રજા માગું. જય માતા.